આજે રાજ્યના સત્તર હજાર દુકાનદારોની જે હડતાલની બાબત છે એમાં અમારા ગુજરાતના બંને પ્રમુખો સન્માનીય પ્રહલાદભાઈ મોદી સાહેબ અને રાજભા જાડેજાના અધ્યક્ષસ્થાને જે હડતાલ કરવામાં આવી છે, બાબતમાં મુખ્ય બાબતમાં એ કહી દઉં કે હડતાલ જે છે તાત્કાલિક કરવામાં નથી આવી. છેલ્લા એક વર્ષથી અગાઉ પણ હડતાલ જ્યારે કરવામાં આવી છે ત્યારે અમારા જે મુદ્દા છે, વીસ મુદ્દાના જે વાત કરી છે, તો અમને અત્યાર સુધીમાં એક પણ મુદ્દાનું અમને સોલ્યુશન મળ્યું નથી, જેના પરિણામમાં પહેલાં હડતાલ કરવામાં આવી છે. હડતાલના વીસ મુદ્દા અમે આપેલા છે. એમાં મુખ્ય મુદ્દામાં જોઈએ તો વળતરની બાબત છે. આ વળતરની બાબતમાં એક ચોક્કસ કહેવા માગું છું કે રાજ્યની અંદર, આ દેશની અંદર જે કોઈ કર્મચારી હોય, કોઈ અન્ય એજન્સી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, કામ કરતો હોય વ્યક્તિને એનું વેતન આપવું પડે, એ મારી માંગણી છે. અમારી વીસ હજારની જે મિનિમમ વીસ હજાર કમિશન આપવામાં આવે છે, વીસ હજારની અંદર પણ એક સત્તાણું ટકાનો એક નિયમ નાખ્યો છે કે સત્તાણું ટકા તમે વિતરણ કરો તો તમને વીસ હજાર મળે. તો જો સત્તાણું ટકા ન થાય તો જેના પર ત્રણ કે ચાર જણા ન આવે તો એના હિસાબે અમારે આઠ હજાર કમિશન, પાંચ હજાર દુકાનદારને સામેથી નાખવા પડે. એટલે આ એક સિસ્ટમ છે, એ સિસ્ટમ ખોટી છે. બીજી એક નિયમ એવો નાખ્યો છે કે તમારે જ દુકાને જથ્થો ઉતરે ત્યારે અગિયાર જણા તમારે હાજર રાખવાના. આ બાબતમાં હું એવું કહેવા માગું છું કે તમે જીપીએસ સિસ્ટમથી તમારો માલ ઉતારવામાં આવે છે, તમારી એજન્સી દ્વારા જ માલ ગોડાઉનથી ઉતારવામાં, એટલે તો આમાં કોઈ ખોટું થવાની કોઈ સંભાવના નથી. ત્રીજી બાબત એવી છે કે સરકારે એમ કીધું કે તમે આધાર બેઝથી અંગૂઠાની સિસ્ટમથી જ ધંધો કરવાનો, તો અમે આધાર બેઝથી જ કામ કરી રહ્યા છીએ. એક રૂપિયાનું ખોટું થતું નથી. ગ્રાહકનો અંગૂઠો આવે પછી તમે માલ આપી છે, ઓનલાઈન તમારે દેખાય છે. મને બસો કટ્ટા માલ આપ્યો તો બસો કટ્ટાનું વિતરણ તમારા અહીંયા તમારા પાસે કરોડ રૂપિયાની સિસ્ટમ છે, તો તમે જોઈ શકો છો બસો કટ્ટા માલ તમારો વિતરણ થઈ ગયો. એટલે આમાં ખોટું થવાની કોઈ સંભાવના નથી. બીજી ત્રીજી બાબત છે સર્વરની બાબત. અત્યાર સુધી જ્યાંથી સર્વર ત્યાંથી અત્યાર સુધી એક પણ સર્વર તમારે અત્યાર સુધી છે ને સર્વર કોઈ દિવસ સરખું ચાલ્યું જ નથી, ઠીકઠાક નથી ચાલ્યું. એટલે આ બધા મુદ્દાને લઈ અને અમે આંદોલનના માર્ગે નીકળ્યા. બીજી બાબત છે, આ જે તમામ બાબતોને જોતા અમારા ગુજરાતના સત્તર હજાર દુકાનદારો ત્રાહિમાન પકડી બહુ કંટાળી ગયા છે, જેને પરિણામ અમારે હડતાલ કરવી પડશે. આ અમારા અસ્તિત્વની લડાઈ છે, અમારે હકની લડાઈ છે અને સંવૈધાનિક રીતે જે અમે છેલ્લે અમને સંવૈધાનિક રીતે આંદોલન અને હડતાલ કરવાનો જે અમને અધિકાર મળ્યો છે, અધિકારના હિસાબે અમે આજે આંદોલન કરી રહ્યા. જ્યાં આજે અમને સમાચાર એવો મળ્યો છે કે એક વાગે સચિવશ્રીએ બોલાવ્યા છે અને હું સરકારશ્રીને વિનંતી પણ કરું છું કે આ છેવાડાનો માણસ કોઈ અનાજથી વંચિત ન રહે અને તાત્કાલિક મુશ્કેલી ન પડે તો સરકાર આ બાબતનું યોગ્ય કરી અને તાત્કાલિકનું નિરાકરણ લઈ આવે.